વલસાડ એપીએમસીના ડિરેક્ટર અને વેપારી મહામંડળના પ્રમુખ સમીરભાઈ મપારા પર આજરોજ અંદાજિત 11થી 11:15ના સમયગાળા દરમિયાન એમના પર એક હુમલો થયો છે. કઈ રીતના થયું અને શું સમગ્ર બાબત છે એને લઈને આપ જુઓ છો મારી પાછળ કે વલસાડના તમામ વેપારીઓ અહીંયા આજરોજ વલસાડ એસપી કચેરી ખાતે આવ્યા છે અને જિલ્લા અધિક્ષકશ્રીને આવેદનપત્ર આપ્યું છે. વાત કરીશું વેપારી પ્રદીપભાઈ સાથે. પ્રદીપભાઈ, જણાવશો કે શું હકીકત છે અને કઈ રીતના બનાવ બન્યો?
આજે વેપારી મહામંડળના પ્રમુખ અને એપીએમસીના ડિરેક્ટર સમાજસેવી સમીરભાઈ મપારા જે આજે કેરી માર્કેટમાં ગયા હતા અને કંઈક ટેમ્પામાં આમ તેમ પાર્કિંગ માટે કંઈ વાત કરતા હતા અને ત્યાં જ પેલા અરુણભાઈ કરીને છે તે એમને હુમલો કરેલો અને મારમારી કરી હતી. એ વેપારી મહામંડળ સખ્ત શબ્દોમાં વખોડે છે.
કેટલા લોકો હતા અરુણભાઈ સાથે? અરુણભાઈ એટલે પૂરું નામ શું છે એમનું?
એ નહીં ખબર, એમ કે અરુણભાઈ ત્રિપાઠી છે, બે ચાર માણસ હશે, અમે તો નહીં હતા.
જી.
અમને તો ફોન આવ્યો એટલે અમે ડાયરેક્ટ સિટી પોલીસમાં આવ્યા હતા. એ જે કૃત્ય થયું છે એ ખોટો છે, નિંદનીય છે. વલસાડ હોલસેલ વેપારી મહામંડળ સખ્ત સખ્ત શબ્દોમાં વખોડે છે અને એસપી સાહેબને અમે આવેદન આપેલું છે કે જે ગુનેગાર છે, જે ખોટો કરેલો છે એને સજા થવું જોઈએ અને સાહેબે કીધું છે એ લોકોને સજા મળશે જ. અમારે વેપારી એ જ ઈચ્છીએ છે કે જે નિર્દોષ, જે વગર કામે કોઈને મારામારી કરતા હોય, એક વેપારી સાથે એવો વ્યવહાર કરતા હોય, એ ખોટું જ છે.
પ્રદીપભાઈ, સમીરભાઈ જે ડિરેક્ટર છે એપીએમસીના, વેપારી મહામંડળના પ્રમુખ છે, આજે જે રીતનો હુમલો થયો છે, સૌ વેપારીઓ ભેગા થયા છે, આ આવેદનપત્ર આપ્યા, એ સિવાય તમારી અન્ય કોઈ બીજી માંગ અને શું કંઈક માર્કેટ બંધ રહેવાનું કે એવી કંઈક?
અમે વેપારી આજે આ ચોક્કસ બંધનો એલાન કરેલો છે અને વેપારીનો આભાર માનીએ છીએ કે બધા વેપારી એસોસિએશનની એક પહેલ પર બધા જ વેપારી પોતાની દુકાન બંધ કરી સમીરભાઈના સમર્થનમાં.
એટલે છીપડ માર્કેટ ની બંધ રહેશે કે આખું બંધ?
છીપાડ બજાર આખો બંધ છે.
ક્યાં સુધી?
આ ન્યાય મળે ત્યાં સુધી.
ન્યાય મળે ત્યાં સુધી.
આશા રાખીએ કે આ જે થયું છે એમાં સખ્ત શબ્દો વખોડી અને બધા મેં સાથ સહકાર આપે.
સમીરભાઈ ક્યાં છે અત્યારે? ને કે
એ સિવિલ હોસ્પિટલમાં છે, એને એડમિટ કરેલા છે, સીટી સ્કેન થતો છે, એક્સરા કરતા છે અને અમે બી કીધું છે સિવિલમાં કે ભાઈ ઉંમરવાળા માણસ છે એટલે બરાબર ચેક કરજો, એવું નહીં થાય કે ઘરે થાય ને એનું કંઈ થઈ જાય. અમે ભગવાનને આશા રાખીએ કે જલ્દ સ્વસ્થ થઈ અને એસોસિએશનમાં અમારે પાછો કામકાજ સંભાળે.
છીપડ વેપારી મહામંડળના મંત્રી પ્રદીપભાઈ સાથે આપણે વાત કરી ત્યારે રિટેલ માર્કેટના વેપારીઓ પણ આપણી સાથે છે, વાત કરીશું. શું નામ આપનું?
હેમરાજભાઈ શાહ.
હિમરાજભાઈ, તમે રિટેલના વેપારી છો અને જે સમીરભાઈ પર આજે હુમલો થયો છે, શું કહેવા માંગશો એની માટે?
હા,
અને વેપારી મહામંડળે બંધનું એલાન કર્યું છે, શું રિટેલ વાળા પણ જોડાશે એમાં?
પહેલી વસ્તુ તો એવું છે કે જે આપણા સમીરભાઈને જે અન્યાય કર્યો છે એ વાત ખોટી છે.
અને અમે બધા વેપારી માણસો છીએ, અમે કંઈ એવા હાલતું વાલતું માણસો નથી. આ બધા વેપારીઓ બધા એક અમે હાથ સાથે હરી મળીને ચાલીએ. રિટેલર આજે જો આ લોકોએ જે અચોક્કસ મુદતનું હોલસેલ વેપારીએ જે બંધનું એલાન આપ્યું છે, તેની સામે આપણા સાહેબશ્રીને જે વિનંતી કરી છે એ સાહેબજીએ કીધું છે કે આનો આપણે જલ્દી નિકાલ કરીશું. ઇન કેસ આનો નિકાલ જો જલ્દી વેળાસર નહીં આવશે તો અમે રિટેલ વેપારીઓ આની સાથે ચોક્કસ જોડાઈ જશું અને એમને પૂરો સપોર્ટ કરશું, એની અમારું ગેરંટી આપું છું.
જી જી, આપનું નામ?
લાલજીભાઈ.
લાલજીભાઈ, શું કહેશો તમે?
સમીરભાઈ એકદમ નેકદિલ માણસ છે. કોરોના કાળની અંદર બી બધા વેપારીઓને એમણે ફૂલ સપોર્ટ કરેલા અને એવા માણસ પર આ ખોટી રીતે બદનામ કરીને મારામારી કરે એ તો અમે વેપારી એસોસિએશન, રિટેલ હોય કે હોલસેલ હોય, અમે સાખી નહીં લઈશું અને છેલ્લું લડત લઈશું, ન્યાય નહીં મળે ત્યાં સુધી.
તો આ હતા રિટેલ માર્કેટના વેપારી અને હોલસેલ માર્કેટ વેપારી મંડળના મંત્રી સાથે પણ આપણે વાત કરી. એસપી કચેરીથી લઈને ચાલતા અત્યારે જ અહીંયાથી એસપી કચેરી આવેદનપત્ર આપ્યું. સિટી પોલીસ સ્ટેશન ખાતે એ લોકો આવી રહ્યા છે. આપ જુઓ છો મારી સાથે કે કેટલી મોટી સંખ્યામાં વેપારીઓ જોડાયા છે અને અચોક્કસ મુદ્દત નું જે બંધનું એલાન વેપારી મહામંડળે આપ્યું છે છીપવાડ ખાતે, આવનારા દિવસોમાં જો ન્યાય વહેલો નહીં મળે તો રિટેલ મંડળના વેપારીઓ પણ આમાં જોડાશે. તો આપણે જોઈએ કે આગામી દિવસોમાં શું નિર્ણય આવે છે. Disha Desai, Disha News, Valsad.